મેં મદદ એ વખતે પણ કરી. આઠ તારીખ પછી બધાના મોબાઈલ બંધ થઈ ગયા, કેમ કે ટાવર બંધ થઈ ગયા લાઇટના અભાવે. ટાવરમાં ડીઝલ નાખ્યું, જનરેટર તો ચાલુ જ હોત, પણ એ કંઈ એનું આયોજન સરકારે કે કોઈ કંપનીઓવાળા કર્યું નહીં, એટલે કોણ કઈ પરિસ્થિતિમાં છે કોઈને ખબર હતી. બહાર બેઠા મને ફોન કરે કે ભોરોલમાં ચેમ છે, કોઈ બહાર રહેતું હોય, વિઠાટામાં ચેમ છે, અસારામ ચેમ છે, જે ગામના હોય બધા ફોન કરીને પૂછે અને અમારાથી પણ જે દિલાસો અપાય એમ કે ના બધું બરોબર છે, અમારો કોન્ટેક્ટ થયો તો એમ કહીને બધી વાત કરીએ. દસ તારીખ સુધી મોબાઈલ ચાલુ નતા થયા, લાઇટો નથી એટલે. પછી બારમી તારીખે મુખ્યમંત્રી આયા, થરાદ આયા, વાવ આયા, સુઈગામ બાજુમાં આયા. હું અને જ્ઞાનીબેન બંને કોંગ્રેસના આગેવાન તરીકે એમને મળ્યા, આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં કીધું કેશ લોન આપો તમે, જેટલા દિવસ પ્રભાવિત રહ્યા એ દિવસે સુધીની ઘરવખરી આપો, જમીનનું ધોવાણ આપો, કેમ કે જ્યાં પાણી હેડ્યું છે ત્યાં નુકસાન થયું છે, પાક નુકસાની આપો. ખેતરમાં મજદૂર તરીકે ચોથો ભાગે હિયારું હોય તો એને પણ હિયારું ને એનો ચોથો ભાગ આપો. ઘર પડી ગયું હોય તેનું નુકસાની આપો, એમ ઘણે પશુ મરી ગયા હોય તેની નુકસાની આપો. પણ બે હજાર સત્તરની અંદર વિધાનસભાની ચૂંટણી હતી એટલે બધું આવ્યું, પણ આ વખતે કોઈ નોંધ લેતા નથી. કેશ ટોલે જેમ વાત કરી કે નિયમ એવો હતો કે ભાઈ જેટલા રેશન કાર્ડની અંદર નોમ હોય એને સો સો ટકા જે પુખ્ત વયનો હોય એને આપવી, તો એની જગ્યાએ બે જણને જ આલી ત્રેવીસો ચાર રૂપિયા એ ચાર દિવસ. આજે તમારા ગામની તમે કેટલા દિવસથી તો પાણી, આ વીસ દિવસથી આ પાણી છે, તો વીસ દિવસથી ધંધો રોજગાર તો બગડ્યો છે ને, તો એને ખરેખર વીસ દિવસથી કેશ રોલ આપવાની હોય.
મારે વીસ દાડા સાહેબ.
જેટલા દિવસ જે કોમ ધંધા ઉપર ના જઈ શકે, બીજું કોમ ના કરી શકે, એટલા દિવસથી કેશ રોલ આપવાનો નિયમ છે. પણ એ નિયમ સાઈડમાં મૂકી દીધો, બે જણને આપવાની. ઘરવખરી ગામમાં દસ ટકા વીસ ટકા નેઠ આલી, એ ઘરવખરી પાછું ગામમાં રહે એને જ, ક્ષેત્રમાં નહીં. હવે અત્યારે તો એસી ટકા લોકો ક્ષેત્રમાં છે ને,
હા, ક્ષેત્રમાં.
તો ક્ષેત્રવાળા ઘરવખરી નહીં હાલવાના. અમે ડોલગામમાં પૂછ્યું, નાગલામાં પૂછ્યું, ખોડગામમાં પૂછ્યું તો પંદર પંદર વીસ વીસ જણને જ આલી. હવે તો આખે આખો બેટમાં ફેરવાઈ ગયો.
આ એ પાણીમાં હોય એને જ, બીજાને નહીં.
પાણીમાં એ ક્ષેત્રમાં ખરી?
ના, ખેતરોમાં નહીં.
ના.
હા, ક્ષેત્રમાં નહીં,
ગામવાળા ગામમાં નહીં, કોઈ બીજા ગામમાં નહીં નાખે.
એટલે ન આપવાની દોનત છે. ત્યારે અમે આ કોંગ્રેસ પાર્ટીએ અમે એક જગ્યાએ શિબિરમાં ગયા હતા, એને અમને અમારા ખેડૂત આગેવાનો કીધું કે તમારે ત્યાં પૂર આવ્યું છે, આ કામ કરો તો કોઈક સહાય મળશે.
મળે.
એના ભાગરૂપે એમને ફોર્મ એ લોકો ત્યાં લડત લડી હતી, એના ફોર્મ છપાયા હતા અને એ ફોર્મ લઈને અમે તમારી વચ્ચે આવ્યા. સરકાર જો સહાય આપતી હોય પાક નુકસાનીની, જમીન ધોવાની, તો હારામાં હારું છે. ન હાલે તો આપણે એક જાગૃત ખેડૂત તરીકે આપણા માટે કરીને જાતે અરજી કરવાની છે પાક નુકસાનીની, જમીન ધોવાણ બંનેની. બંનેની અંદર તમારા હાથ બારના આઠ આના ઉતારા જોડવાના છે. એમાં તમારી વિગત ભરવાની છે. વિગત ભરીને તમારે જે નુકસાની થઈ એ લખવાનું છે અને બે સાક્ષીઓની ગામમાંથી સહી. મારા ખેતરમાં નુકસાન થયું છે તો હું મોડાબાની, હું પ્રધાનજીની ગામમાં મારા સાક્ષી તરીકે સહી કરાવું અને મારી સહી કરી અને હાથ પર આઠ ઉતારામાં એક પાક નુકસાનીનું ફોર્મ છે ને આ જમીન ધોવાની અને એની એક ઝેરોક્ષ કોપી એ આપણે કઢાવવાની આ ફોર્મની. ફોર્મની એટલા માટે જે દિવસે આપણે જમા કરાવવા એ દિવસે કમસે કમ આપણી પાસે એક પુરાવો રહે રિસીવ કોપીનો, ઓસીનો, કે અમે અમારી અરજી આલી તે અમારે નુકસાનીનું અમને વળતર નથી આપ્યું. તો સરકાર આપી દે તો સારું, સરકારનું ફોર્મ બહાર પડે તો એ ભરવાના છે આપણે એમાં, પણ આ એ ફોર્મ ભરવાના છે અને સરકાર જો આમાં આપવાની આના કરે તો આપણે પણ કહેવાય કે આપણા હક માટે લડવું પડે તો કાયદાકીય લડશો, એના માટે તમારી વચ્ચે આવ્યા. આમાં તમારે કોઈ ફી આલવાની નથી, રૂપિયો આલવાનો નથી, એક ખાલી ઝેરોક્ષ એક રૂપિયાની થશે તમારા હાથ બારના આઠ ઉતારાની અને એક આ ફોર્મની ઝેરોક્ષ થશે. આના સિવાય તમારે કોઈ ખર્ચો કરવાનો નથી. અને એક દિવસ તમે આ જેમ વીસ દિવસ હેરાન થયા છો તો એક દિવસ તમારા પોતા માટે થરાદ સુધી આવવાનું છે.
રહેશે.
થરાદ સુધી એટલા માટે આવવાનું કે તમારો ફોર્મ જમા કરાવવા અને એની જે ઝેરોક્ષમાં રિસીવ કોપી તરીકે પાછું લેવા માટે એ દિવસે તમારે રૂબરૂ આવવું પડશે.
પડશે.
એના સિવાય તમારે કોઈ કરવાનું નથી.
નથી.
એના પછી જો ઉઘરાણી કરવાની છે, ઉઘરાણી કરશો, જો લડવાનું છે એમાં લડશો, પણ જેટલા ખાતેદાર, મને લગભગ તમારા ગામમાં એક હજાર જેટલા ખાતેદાર હશે ને, એક હજાર ખાતેદાર છે, તો તમારે જેને પણ એરંડાના પાકમાં મોટા ભાગે નુકસાન છે, છે કે નહીં?
છે છે.
એરંડા, મગફળી, બાજરી,
મગફળીમાં નુકસાન છે,
એરંડા, બાજરી બધું.
ગુવાર, તલ,
બધું.
ગોવાર, તલ દરેકની અંદર છે.
બધું બધું છે.
જુવારે જુવારે નુકસાન થયું.
છે.
તો પિયત પાક હોય તો પિયત લખજો, બિન પિયત હોય તો બિન પિયત લખજો.
બિનપિયત.
એ પ્રમાણે સરકારના ધારાધોરણ પ્રમાણે અથવા તો એનાથી પણ વિશેષ કોઈ સરકાર આપે તો અમે કીધું પંજાબની અંદર પચાસ હજાર રૂપિયા હેક્ટરના આપ્યા છે પાક નુકસાની, તો આપણે એને આલો.
મુખ્યમંત્રી રૂબરૂ મળ્યા હતા. અમે કીધું આમાં કોઈ રાજકારણી, અમે જે પણ નિર્ણય લો તમારા ભેગા. પણ છતાં હજી સુધી આજે વીસ દિવસ થયા છતાં કાલે મંત્રી પણ આવ્યા હતા. મંત્રીને પણ અમે ટેલિફોનિક વાત કરીને રજૂઆત કરી કે ખરેખર આજે પાણી નીકળી ગયો, ખેતરો ધોવરાઈ ગયો અને તમે હવે છે કે વીસ દિવસે આવો અને વીસ દિવસે પછી આવીને તમે કહો કે ના આમાં તો પાણી નથી, પાણી થોડું તમારે રાહ જોઈને ઊભું રહેવાનું કોઈ નહીં,
ના ઉભું રે.
એ પાણી તો એનો માર્ગ કરીને આગળ વધવાનું છે. ગામની અંદર પણ પાણી ભરાણ્યા એનું આયોજન કરવું પડે, ક્યાં નીકળે ગામના કોઈક ભણ્યો ના પણ ગણેલા લોકોને પૂછવું પડે,
ડુબાડે.
પૂછવું પડે કે ક્યાંથી પાણીનો નિકાલ થઈ શકે. ગામના જે જાગૃત જે ખેડૂતો હોય ખબર હોય, રસ્તાની ખબર હોય, ગામના વેણાની ખબર હોય કે અહીંથી નીકળે એમ છે, તો એમને પૂછીને કદાચ કરે તો તો વાંધો નહીં, પણ કાયદાકીય અને સત્તાના આધારે કરે એ પાણી જ્યાં બહાર આટલામાં આટલામાં ફરવાનું છે.
છે.
આજે આજે પણ કેટલા ગામ અત્યારે પાણી ભરાયેલા છે, એટલે તાત્કાલિક પાણીનો નિકાલ થાય અને નિકાલ એવી રીતે થાય કે બીજી વખત પાછું ગામની અંદર ફરીને આવે નહીં. નોંધ હોવાના તળાવ ભરાયેલા છે, સીધા ક્ષેત્રમાં આપણે મોટા ભાગે પાળા કર્યા છે, બીજે જાય એમ નથી, કોઈ પાળો તોડવા જાય એમ નથી, રોડોમાં સાયફન નથી મેલ્યા એટલે રોડમાંથી પસાર થતું નથી. ત્યાં ઘણા બધા પ્રશ્ન છે, ભાઈ તો આગળની લડાઈ છે. પણ અત્યારે આ તમે ફોર્મ ભરીને આપજો. ગામમાં જે આની જવાબદારી લઈ શકતા બે ચાર યુવાન મિત્રો જો બેસીને એમાં હાથ બારના ઉતારા આઠ ને આની નકલ જોડીને આ ફોર્મ ભરવાના છે. બે ત્રણ દિવસમાં ફોર્મ ભરજો, એ બધાને વિનંતી છે. બે ત્રણ દિવસ પછી તમને જાણ કરવામાં આવશે કે આ તારીખે તમારે થરાદ તમારું ફોર્મ જમા કરાવવા આવવાનું, એ દિવસે તમે બધા આવજો. પછી એવું ના કરતા કે ના સરપંચને આલો, સરપંચ એકલા આવશે. ગમે તે સરકારો હોય, સત્તામાં બેઠેલા લોકો હોય, એ માથા દેખીને કામ કરતા હોય. હમણાં અમે હોઈ ગામમાં આવેદનપત્ર આલ્યું સત્તર તારીખે, બધાને કેવડાવ્યું, પણ બસો જણા અઢીસો જણા આખા તાલુકામાંથી આવ્યા. એ દિવસે તો બધા આવ્યા હોત બે હજાર માણસ, તો આ ઘરવખરીની કેસ ટોલની જે તકલીફો કે પાક ધોવાની નુકસાનીની તાનતા સોલ્વ થઈ જાય. એ દિવસે આખા તાલુકાના થઈને બે આવ્યા. હવે રોજના બસો બસો ગામના થાય છે. હવે તાર પાક નુકસાન શું કેસ ડોલ ના મળે, ઘરવખરી ના મળે, સર્વે બરોબર ના થયું, એટલે હવે દરેક ગામના ધારો કે હોઈ ગામના કાલે પાંચસો જણા થયા, તો એ દિવસે હોઈ ગામના એ પાંચસો જણા અહીંયા ભેગા આવ્યા હોત તો અસર પડોત ને. હવે કે તો પતી ગયું. કોનોટીના બસો જણા થયા, ભરવાડના બસો જણા ગયા, પણ એ દિવસે ખાલી એક એક આગેવાન, ધારો કે સરપંચ આવી ગયા કે હું આવી ગયો, એવી રીતે એક એક આગેવાન આવ્યા, કોઈ લઈને આવ્યા નહીં.
નથી.
તો અત્યારે બધાને પીડા છે.
છે.
એટલે જે દિવસે ફોર્મ જમા કરાવવાનું એ દિવસે પોતાની જવાબદારી સમજીને આવજો, નકા પછી કોઈ એક વ્યક્તિ ઉપર ભળાયું તો પછી એવું ને એવું રહેવાનું છે.
છે.
અને જેમ બને એમ ફોર્મ ભરજો એ વિનંતી છે. આ કુદરતને જ આ.